નમસ્કાર, હું છું માહીબા રાઠોડ અને આજે ઘણા બધા દિવસે આ પોડકાસ્ટ થઈ રહ્યો છે, ત્યારે અમારા પોડકાસ્ટમાં ઘણા બધા મહેમાનોને આપે જોયા હશે, પરંતુ આજે જે અમારે ત્યાં મહેમાન આવ્યા છે તે ખૂબ જ ખાસ છે અને અનેકો ઇન્ટરનેશનલ એવોર્ડથી સન્માનિત થયેલા છે. તો એવા આપણી સાથે ચિત્રકાર છે બિપિનભાઈ પટેલ. બિપિનભાઈ પટેલ, આપનો પરિચય આપો.
નમસ્કાર, મારું નામ bipin patel છે અને આજે આ પોડકાસ્ટમાં આવીને મને વિશેષ આનંદ થાય છે કે આપણા જ મહીસાગરની અંદર પણ આવી રીતના જે પણ સારું કામ કરે છે અને એમને લોકો સુધી પહોંચાડવાની જે એક મહીસાગર અને એક માહીબેન, તો બંને મ ઉપર છે, તો એ વિશેષ છે કે આપણું મહીસાગરનું નામ પણ લોકો સુધી પહોંચે છે.
બિપિનભાઈ, આ ક્ષેત્રમાં આપ કેટલા સમયથી છો અને આપનો અભ્યાસ શું છે તે પણ આપણા દર્શક મિત્રોને આપ જણાવો.
હા, હું જ્યારે નાનપણમાં સ્કૂલમાં ભણતો ત્યારે મને ડ્રોઈંગમાં બહુ ઇન્ટરેસ્ટ હતો અને એ સમય મારો એવો હતો કે ત્યારે હું કોઈ પણ સ્પર્ધા હોય તો હું પોતે એમ ના કહું કે મારે આ સ્પર્ધામાં ભાગ લેવો, એટલે બોલવાનું પણ મારા તે વખતે ડર લાગતો હતો. એમ સાહેબને કહેવું હોય તો પણ ડર લાગતો, એટલે વિદ્યાર્થીઓ સામેથી કહેતા કે સાહેબ તમે બિપિનનું નામ લખી દો. અને એ પછી એવું સમય આવ્યો કે બે હજાર નવની અંદર હું જ્યાં પહેલા ફતેપુરા ભણતો હતો, તો તે વખતે વિદ્યાનગરથી બીએડ કોલેજના ત્યાં તાલીમાર્થ, મતલબ કે એમના પાઠ આપવા માટે આવ્યા હતા. તો એ લોકોએ ત્યાં કોમ્પિટિશન યોજાઈ અને એમાં મારો ફર્સ્ટ નંબર આવ્યો. તો એમણે પછી મારા ઘરે આવી અને એમણે વાત કરી કે દસમા ધોરણ પછી ફાઇન આર્ટ્સ પણ આવે. એટલે મને તો પહેલું વહેલું ત્યારે ખબર પડી કે ફાઇન આર્ટ્સ જેવું પણ કંઈ હોય, નહીં તો મને તો આજ સુધી એ જ ખબર હતી કે એટીડી આવે છે, એટીડી કરી શકાય એમ. તો દસમા પછી એ ફાઇન આર્ટ્સ જવાનું નક્કી કર્યું અને ત્યાં મારો કોલ લેટર પણ આવી ગયો, એટલે ઇન્ટરવ્યૂ પણ આપવા ગયો અને મેં પછી ફાઇન આર્ટ્સ નારગોલથી કર્યું પાંચ વર્ષ.
એ પાંચ વર્ષ પૂરા થયા એટલે મેં બરોડા એપ્લાય કર્યું એમએસ યુનિવર્સિટીમાં, તો ત્યાં પણ મારું સિલેક્શન થઈ ગયું અને બે વર્ષ મેં માસ્ટર ત્યાં પણ કર્યું અને સાત વર્ષ ટોટલ થયા. એટલે પછી એવું થયું કે હવે એટીડી કરી લઉં તો કદાચ ભવિષ્યમાં ટીચર બનવું હોય તો પણ કામ આવે. તો મેં અહીંયાથી સાલાવાડાથી જ એટીડી કર્યું અને એમાં હું ગુજરાત ફર્સ્ટ આવ્યો હતો. એ ટાઈમે ટાટ ટેટ પરીક્ષા જે હતી એ પણ પાસ કરી લીધી, જોબ પણ મળતી હતી અને સરકારી જોબ મેં મારી કલા માટે થઈને છોડી દીધી. એટલે ટોટલ આઠ વર્ષનો અભ્યાસ મેં મારા ક્ષેત્રની અંદર કરેલો છે.
બિપિનભાઈ, મેં એવું સાંભળ્યું છે રોજ એક પેઇન્ટિંગ બનાવો છો, તો એ પ્રેરણા આપને ક્યાંથી મળી અને એમાં આપને આ કાર્યક્ષેત્રમાં કેટલા એવોર્ડ મળ્યા છે અને કયા કયા એવોર્ડ મળ્યા છે?
રોજ એક પેઇન્ટિંગ બનાવવાનું એવું મેં નક્કી નહોતું કર્યું, પણ હું જ્યારે પંદર વર્ષથી સુરતની એક કલા પ્રતિષ્ઠાન કરીને સંસ્થા છે તો એની સાથે સંકળાયેલો છું. તો છેલ્લા પંદર વર્ષથી હું એ કેમ્પમાં જાઉં છું અને ત્યારે અમે બધા જ અલગ અલગ જગ્યાએથી બધા કલાકારો મિત્રો આવેલા હોય તો એ બધા પેઇન્ટિંગ બનાવે, એટલે મને લાઈવ પેઇન્ટિંગ બનાવવાનો એટલો બધો અનુભવ નહોતો. એટલે મારું પેઇન્ટિંગ જોઈને કોઈ એવું ના કહે કે એ પેઇન્ટિંગ કોને બનાવ્યું કે આ તે, તો એ મને દુઃખ થાય કે મને કેમ કોઈ નથી પૂછતું એમ. તો એ મેં મારા મનથી જ નક્કી કરેલું કે હવે એક મહિનો તો એક મહિનો જેવું હું ટ્રાય કરું કે રોજ એક બનાવું એમ.
સાચી વાત.
એટલે સત્તર મે બે હજાર સોળ એ દિવસથી મેં સ્ટાર્ટ કરેલું કે એકાદ મહિનો જેવું હું પ્રેક્ટિસ કરીશ તો નેક્સ્ટ યર જ્યારે પણ મારે વર્કશોપમાં જવાનું થાય તો ત્યારે મને કોઈક તો પૂછશે કે આ કોણે બનાવ્યું એમ.
હમ હમ
એટલે એ સાંભળવાનું મને હતું એમ.
બિલકુલ. જી.
તો એ સ્ટાર્ટ કર્યું અને એ સ્ટાર્ટ કર્યું ત્યારે એવી ખબર નથી કે એ એટલા વર્ષો સુધી ચાલશે એમ.
ઓકે.
અને એ કરતા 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 મજા આવી, કારણ કે અલગ અલગ જગ્યાએથી લોકોએ પ્રશ્ન પૂછ્યો કે તમે વોટર કલર કરો છો આટલા દિવસથી, બહુ સરસ થાય છે. એટલે એ એક શક્તિ ભેગી થઈ, એટલે કામ કરવાની વધારે પ્રેરણા જાગી કે હવે કરવું જ છે મારે.
હમ. બિલકુલ. હમ હમ.
તો એ આજે તેત્રીસો ને ત્રાણું દિવસમાં તેત્રીસો ને ત્રાણું પેઇન્ટિંગ પૂરા થયા છે.
અચ્છા.
અને એમાં જ્યારે હજાર દિવસમાં હજાર પેઇન્ટિંગ પૂરા થયા ત્યારે વર્લ્ડ ઇન્ડિયા રેકોર્ડ મેં મેળવ્યો.
ઓકે.
અને પંદરસો ને પંદર દિવસ, પંદરસો ને પંદર, અરે પંદરસો દિવસની અંદર પંદરસો પેઇન્ટિંગ પૂર્ણ થયા ત્યારે પણ ફરીથી એનો એ જ રેકોર્ડ મેં તોડ્યો.
જી. ઓકે.
અને ત્રેવીસો દિવસની અંદર ત્રેવીસો પેઇન્ટિંગ પૂરા થયા ત્યારે વર્લ્ડ ગ્રેટેસ્ટ રેકોર્ડ પણ મેં મેળવ્યો.
ઓકે.
અને એની સાથે સાથે જ્યારે પણ અમારે કોમ્પિટિશન હોય તો યુનેસ્કોની પણ એવી રીતના ઘણી બધી જગ્યાએ પાટણ જઈને પણ અમે લાઈવ પેઇન્ટિંગ કરતા.
જી. જી.
તો એ રોજની પ્રેક્ટિસ મને ત્યાં કામ આવી કે મને પાંચ વખત
બરાબર.
યુનેસ્કોના પણ એવોર્ડ મળેલા છે, કલા પ્રતિષ્ઠાનના મને મને પાંચ વખત એવોર્ડ મળેલા છે.
જી.
એની અંદર એક પેઇન્ટિંગ સિલેક્ટ થયું હતું જે પીએમ સાહેબની ઓફિસમાં દિલ્હી ખાતે પણ છે.
ઓકે.
બીજા ઘણા એવા બધા મારા પેઇન્ટિંગો છે જે કોરોનાની અંદર ફોરેન પણ સોલ્ડ થયેલા છે.
ઓકે.
ઘણા લોકો ઘરે આવીને પણ ઓર્ડર આપતા હોય. અત્યારે પણ મારી પાસે ઓનલાઈન ક્લાસીસ ઘણા બધા દુબઈથી, બેંગ્લોરથી, અલગ અલગ સ્ટેટથી પણ શીખે છે.
અચ્છા. બિપિનભાઈ, મારે એક પ્રશ્ન કરવો છે કે અત્યાર સુધી તમે તેત્રીસો જેવી પેઇન્ટિંગ્સ રેડી કરી, તો એ પછી તમે સેલ કરો છો કે કેવી રીતનાનું છે કે સંગ્રહ કરો છો એનો?
હા, મારી પાસે જે અત્યાર સુધી પેઇન્ટિંગો છે એમાંના ઘણા પેઇન્ટિંગો મારા ઓનલાઈન ક્લાસની અંદર જ હું બનાવતો હોઉં.
હમ.
રોજ બરોજ રોજ મારા ક્લાસીસ હોય, અધરવાઇઝ મને ટાઈમ મળે એટલે હું લાઈવ પેઇન્ટિંગ કરવા પણ જતો રહું.
ઓકે. જી.
અને બીજા ઘણા ખરા પેઇન્ટિંગ મારી પાસે છે. અને એ પેઇન્ટિંગથી જ્યારે મને એવું થાય કે વોટર કલર છે, એટલે વોટર કલર માધ્યમ છે એ બધા જ માધ્યમથી અઘરું માધ્યમ છે, કારણ કે એની પ્રોસેસ બહુ જુદી હોય છે.
ઓકે. હમ હમ.
કારણ કે પેપરની અંદર તમારે એને વ્હાઇટ પહેલેથી છોડવાનું અને પહેલેથી નક્કી કરવાનું કે આ જ જગ્યાએ લાઇટ આવશે, તો એ છેક તમારા ત્રણ લેયરો પૂરા થાય ત્યાં સુધી તમારે એને સાચવીને રાખવાનું કે ત્યાં બીજો કલર ના જતો રહે.
ઓહ.
તો મારી પાસે અત્યારે બી ઘણા બધા પેઇન્ટિંગ છે, એટલે મને એનું એવું નથી, પણ મને જે એનાથી અભ્યાસ તો થાય, જોડે જોડે મારી પાસે ઘણા લોકો એ પ્રેરણા લઈને પણ શીખે છે, એટલે મને પોતાને એમ થાય છે કે હું મારા માટે તો કરું છું અને હવે એ વસ્તુ બીજાના માટે પણ થઈ ગઈ છે પ્રેરણાદાયી એમ.
જી. ઓકે. ઓકે. બિપિનભાઈ, મારા માટે તો છે જ ગર્વની વાત, પરંતુ સમગ્ર મહીસાગર જિલ્લા અને ગુજરાત માટે પણ ખૂબ ગર્વની વાત છે કે આપ વર્લ્ડ લેવલના એવોર્ડ જીત્યા છો. અત્યારે મેં તમારી એક પોસ્ટ જોઈ હતી કે જેની અંદર તમે પોલીસના પણ ઘણા બધા એવા ચિત્ર બનાવી રહ્યા છો, તો શું આપને ગવર્મેન્ટ તરફથી પણ છે કે ભાઈ ઓર્ડર મળે છે કે તમારે આ પેઇન્ટિંગ્સ બનાવવાની છે એમ કરીને?
એમાં એવું છે કે ઘણા બધા મિત્ર મારા હવે બની ગયા છે, એટલે એમાં અમુક પત્રકાર મિત્રો પણ છે કે જ્યારે નવા કોઈ એસપી હોય અને કોઈ નવા નવા જિલ્લાની અંદર એમને મુલાકાત કરવા જવાનું થતું હોય, તો એમણે જ્યારે મારા પેઇન્ટિંગો જોયા ત્યારે એમને એમ થયું કે હવે આપણે કોકને ભેટ આપવી છે તો એવી ભેટ આપીએ કે જેમને આજીવન સુધી યાદ રહે.
જી. હમ. હમ હમ. બિલકુલ.
તો એ વર્ષોથી, મતલબ પંદર વીસ વર્ષથી લગભગ મોટે ભાગે આજ સુધી મેં એસપીના જ પેઇન્ટિંગો બનાવેલા છે. એટલે દરેક જિલ્લાની અંદર એસપી સાથેનો પણ એટલો એક કોન્ટેક્ટ થઈ ગયેલો છે.
ઓકે.
એટલે ઘણી વખત એવું થાય છે કે આપણે જ્યારે એક જ ક્ષેત્રની અંદર એટલું બધું કામ કરતા હોઈએ છીએ અને એટલા બધું મતલબ મહારથી હાસિલ થતી હોય જ્યારે જ્યારે જેટલું કામ કરો એના ઉપર, તો ત્યારે છે ને મેં મને એવું લાગે છે કે આપણે જ્યારે જે કામ કરીએ છીએ ને, તો જ્યારે નથી આવડતું ને ત્યારેથી શરૂઆત લઈ અને જ્યારે જેટલું પણ આવડે ત્યાં સુધીની સફરની અંદર પહેલા આપણે એ વસ્તુને સાચવીએ છીએ, પછી એ આપણને સાચવે છે.
બિલકુલ. હમ હમ.
તો આજે કળા, નાનો હતો ત્યારે હું એને ચિતરતો ને બધું જ કરતો, તો ત્યારે હું એને સાચવતો, હવે એ મને સાચવે છે. તો હા, એ આપણા નવા એસપી સાહેબ જે આવ્યા છે એમનો ઓર્ડર પણ આવી ગયેલો છે, તો બે ચાર દિવસની અંદર એમનું પણ પેઇન્ટિંગ એમને જે પણ પત્રકાર છે એમને પણ ગિફ્ટ આપશે.
ઓકે. જી. ઓકે. બિપિનભાઈ, અત્યાર સુધી મેં સાંભળ્યું છે કે દરેક વ્યક્તિની અંદર અલગ અલગ પ્રકારની કળાઓ હોય છે. તમારે ચિત્ર સિવાયની કોઈ કળા ખરી તમારી પાસે?
હું જ્યારે કોલેજ ટાઈમમાં બરોડા એમએસ યુનિવર્સિટીમાં હતો ત્યારે હું એકલો જ રૂમ પર રહેતો, એટલે ઘણી વખત ક્યાંય કંઈ પણ પ્રસંગો બને, મતલબ કોલેજથી લઈને ઘર સુધી જ્યારે જાઉં ત્યારે રસ્તાની અંદર કંઈ પણ કોઈ માણસને જોવું અથવા તો કંઈ પણ પ્રક્રિયા બનતી હોય, ઘટના બનતી હોય, ત્યારે એ જોઈને વિચાર આયા કરે કે આવું કેમ, આવું કેમ, આવું કેમ.
જી.
તો ત્યારે એ વાત કોઈને કહી નહોતા શકતા, એટલે એ ત્યારથી થોડી થોડી લખવાની પણ શરૂઆત થયેલી.
ઓકે.
તો એ ટાઈમે બે હજાર બારની અંદર મેં કલા વિશે જ એક એવી વાત લખી હતી કે ઘણી વખત એવું બનતા બનતું હોય કે જે ક્ષેત્રની અંદર જે માણસ હોય છે ને, ઘણી વખત એ માણસને એવી ખબર ના હોય કે મારા ક્ષેત્રની વેલ્યુ કેટલી છે, કારણ કે એ આસપાસના જે પણ માણસ એને કહે એટલે એને એમ થાય કે આ કરીને શું કરવાનું એમ, આનાથી શું મળે એમ.
હમ હમ. બિલકુલ, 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 બિલકુલ,
એવી રીતના મને પણ ઘણી વખત ઘણા લોકો કહે કે તું આ બનાવે છે તો આનાથી તને ફાયદો શું એમ.
બિલકુલ.
એટલે આ બધા પ્રશ્નના જવાબ આપવાની જગ્યાએ મેં લખવાની શરૂઆત કરી. એટલે ઘણી વખત લખ્યા કરું, તો એમાં મેં બે હજાર બારમાં એવું લખેલું, જીવનની યાદો તાજી રહી ગઈ અને તસવીરો ઝાંખી થઈ ગઈ, શું શોધતો હું આ જીવનમાં ને ઉગતો સૂરજ ખુદ ભીતરમાં, નિહાળી રહ્યો તે હું મારા તે મારા આ જીવનમાં, વર્ષો વીતી ગયા બનાવેલી એ મારી તસવીરમાં, હજુ તો બાકી છે ઘણા જન્મ લેવાના અને ખૂંટી મારી તસવીર લગાવવાના. આટલી કવિતા મેં લખેલી, એની અંદર જ એટલી બધી વસ્તુ આવી જાય છે કે હું મારા આ જન્મમાં, હું મારા ગયા જન્મમાં જે હું ચિત્રકાર હતો અને એ બહુ મોટો ચિત્રકાર હતો અને હું મારા એ જ પેઇન્ટિંગને આ જન્મમાં જોઈ રહ્યો છું, પણ હું એ સાબિત નથી કરી શકતો કે હું એ જ ચિત્રકાર હતો.
વાહ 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 વાહ.
એટલે એક જન્મ પછી બીજો જન્મ તમને મળે છે ને એ જન્મને તમે સાબિત નથી કરી શકતા.
નથી કરી શકે.
એટલે છેલ્લે એ લખ્યું કે હજુ તો બાકી છે ઘણા જન્મ લેવાના અને ખૂટી મારી તસવીર લગાવવાના.
વાહ
અને એના પછી ભગવાન જવાબ આપે છે કે આ અવતરવાનું ને મરવાનું તો ઠીક છે બિપિન, હજુ તો સ્વર્ગ પણ ચિતરવાનું બાકી છે.
વાહ બિપિનભાઈ, અત્યાર સુધીની આપની સૌથી બેસ્ટ પેઇન્ટિંગ કઈ છે અને તમારી ફેવરેટ કઈ છે?
મારી બેસ્ટ પેઇન્ટિંગ મને જ્યારે યુનેસ્કોનો એવોર્ડ મળેલો, એક તો એ છે રાણકી વાવની, કે જે લગભગ બધા લોકોને જ ગમે, અને એ માટે મને ઘણા બધા લોકોના એવા ફોન આવે કે તમે આ સિરીઝમાં પેઇન્ટિંગો ચાલુ કરો, હેરિટેજ સિરીઝની અંદર, કે એમાં તમારું બહુ સરસ છે, અમને બહુ ગમે છે.
ઓકે.
અને બીજી પેઇન્ટિંગ એક એવી હતી કે કોરોનાની અંદર મેં આમ અલગ અલગ ફેસબુકના અલગ અલગ ગ્રુપની અંદર મારા પેઇન્ટિંગ શેર કરતો હોઉં, તો મને એક્રેલિક અને વોટર કલર બંને જ મીડિયમ બહુ ગમે છે. તો એ પેઇન્ટિંગ એક્રેલિકની અંદર હતી, તો એ પેઇન્ટિંગથી મને એક ઓર્ડર આવ્યો અને એ પણ કલકત્તાથી આવ્યો હતો.
ઓકે. જી.
હવે પેઇન્ટિંગ જ્યારે કોઈ આપતું હોય ને ત્યારે એમની પણ અમુક ડિમાન્ડ હોય કે ભાઈ મને આવું જોઈએ છે, એટલે અમારે બી પેઇન્ટિંગ કરવાનું છે, એટલે સીધે સીધું એ લોકો રેફરન્સ ઘણી વખત ના આપતા હોય, એ ખાલી અમને કહે કે ભાઈ કલકત્તાનું આવું પેઇન્ટિંગ છે, તો કલકત્તાની જે જેટલી પણ ઓળખ છે, ત્યાંની ટ્રામ છે કે હાવડા બ્રિજ છે, વિક્ટોરિયા પેલેસ છે, એ બધી જ વસ્તુઓને લઈને તમે અમને કમ્પોઝિશન કરીને આપો, એ પછી અમે ફાઇનલ થાય તો બનાવશું.
હમ.
એટલે અમારે બી એની અંદર કામ કરતા કરતા કમ્પોઝિશન અલગ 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 બધા સેટ કરીને એમને આપવા પડે કે ભાઈ આ કલર આવો આવશે, આ કલર આવો આવશે. પછી એમાંથી બી એમનો નવો આઈડિયા આવે કે ના હવે આ બધું જ બ્લેક એન્ડ વ્હાઇટ કરવું છે અને ખાલી ટેક્સી એકલી જ યલો રાખવી છે. તો આખું પેઇન્ટિંગ એવી રીતના પછી મેં બનાવેલું, પાંચ બાય ચાર ફૂટનું હતું એ. અને એ મને પછી ખબર પડી કે એ પેઇન્ટિંગ જેના પણ ઘરે ગયું છે એ એક્સિસ બેંકની હેડ હતી.
ઓકે.
હવે એ મારા માટે બહુ મોટી વાત હતી કે એક એક નાની જગ્યા પર રહી અને જો તમે એક એવું કામ કરો કે લોકો ગમે ત્યાંથી હશે તમારી પાસે આવશે જ.
બિલકુલ.
એટલે મેઇન એ છે કે તમારું કામ સારું હશે તો તમારે બધે બધે દોડવાની જરૂર જ નહીં પડે. એટલે એવું ઘણું બધી વસ્તુઓ થઈ છે. ઘણી વખત ગયા વર્ષે આપણે અહીંયા જ્યારે કલેક્ટર મનીષ બંસલ સર હતા તો એમને કલાની અંદર ઇન્ટરેસ્ટ હતો, તો સ્પેશિયલ એ એમણે મારા ઘરે વિઝિટ કરી અને આખું એમણે પણ યુટ્યુબ ચેનલની યુટ્યુબની અંદર પણ એમણે આખો જ ઘરે આવીને બધું શૂટિંગ કર્યું, વાત કરી અને લોકોને પણ એ શેર કર્યું કે ભાઈ આવી રીતના નાના ગામડાની અંદર રહીને પણ કામ થઈ શકે. વચ્ચે એવું પણ થયું હતું કે અમારા અહીંયા સ્વામિનારાયણ મંદિરના જે વડા છે તો ઘરે ઘરે પધરામણી થતી હોય તો એ આયા, બધા સંતો હતા, તો મને છેલ્લે કહે છે કે તમારું કાર્ડ હોય તો આપો. મેં કીધું મારી પાસે આજ સુધી મેં કોઈ કાર્ડ જ નથી રાખ્યું. એટલે એમણે પણ એ વાતને વખાણી કે ભાઈ જે માણસ કામ જ કરે છે તો એને કાર્ડની શું જરૂર છે.
બિલકુલ બિલકુલ.
એટલે એવી ઘણી બધી વસ્તુઓ છે કે અને બીજા મારા ચિત્ર પરથી ઘણા બધા મેગઝીન કવર પણ બનેલા છે.
હમ. હમ.
ઘણી બધી ઈ મેગઝીનની અંદર પણ, ઇંગ્લિશની અંદર પણ મારા પેઇન્ટિંગના ફ્રન્ટ પેજ કવર પણ ગયા છે. એક મારું સૌથી બેસ્ટ પેઇન્ટિંગ વોટર કલરની અંદર છે, પદ્મ સુંદરી કરીને,
ઓકે.
અરે સોરી, દર્પણ સુંદરી છે. તો એ હું જ્યારે બે હજાર અઢારની અંદર કલકત્તા ગયો હતો, તો ત્યાંના મ્યુઝિયમની અંદરથી એ મેં મૂર્તિનો ફોટો લીધો હતો.
ઓકે.
હવે એ પેઇન્ટિંગ તમે જ્યારે જોશો ને તો ત્યારે તમને ખબર પડશે કે વોટર કલરની અંદર જે હું વાત કરું છું કે એના એક એક વ્હાઇટ પાર્ટ છોડવાના.
હમ.
હવે એ મેં જે પેઇન્ટિંગ બનાવ્યું છે એ પેઇન્ટિંગ તમે ઝૂમ કરીને બી જોશો ને તો એક એક દાણા એના પેપરના છોડેલા છે.
ઓકે.
તો એ સૌથી અઘરામાં અઘરું અને એ સૌથી મારું ગમતું પ્રિય પેઇન્ટિંગ છે, જે હું ક્યારેય એને વેચવાનું નથી.
ઓકે.
હા, એવું અમદાવાદની અંદર થયું હતું, લગભગ બે હજાર તેર કે ચૌદની આ વાત છે.
જી. હમ હમ.
ત્યારે એવું થયું હતું કે મારા સ્ટુડન્ટે જ મને વાત કરી હતી કે બિપિન સર, આવી રીતના એક ઓક્શન્સ થવાનું છે અને એસજી હાઈવે પર ઓડીના શોરૂમમાં જ એ હતું.
ઓકે.
તો ત્યારે મેં મારી રીતના પેઇન્ટિંગ પાંચ બનાવેલા અને બધા જ મોટા મોટા ત્યાં બધા આવીને બેઠેલા બિલ્ડરો, બહુ મોટા મોટા બધા વ્યક્તિઓ.
હમ. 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 હમ.
તો એની અંદર બધા જ કલાકારના પેઇન્ટિંગો વારાફરતી વારાફરતી સ્ટેજ ઉપર લાયા અને મારો વારો આવ્યો ત્યારે મને પણ આશ્ચર્ય થયું કે મારા પેઇન્ટિંગને આટલી સરસ એક લોકો વાહ વાહ બી કરશે અને પેઇન્ટિંગ પણ વેચાઈ જશે.
હમ.
એટલે પહેલું વહેલું એ મારે થયું હતું કે જે મેં મૂવીની અંદર જોયું હતું કે આવી રીતના ઓપ્શન્સ થાય, આવી રીતના પેઇન્ટિંગો વેચાય, તો ત્યારે પાંચ પેઇન્ટિંગ મારા હતા અને પાંચે પાંચ વેચાઈ ગયેલા.
હમ. હમ. ઓકે. બિપિનભાઈ, તો આજની યુવા પેઢીને આપ કલા ક્ષેત્રની અંદર શું સંદેશ આપવા માંગશો?
એટલું જ હું કહીશ કે દરેકને પોતપોતાની અંદર પડેલી કળાને પહેલું તો ઓળખવાની જરૂર છે.
બિલકુલ.
ઘણી વખત એવું બનતું હોય કે આપણી અંદર રહેલું હોય, પણ કદાચ આપણું આસપાસનું જે વાતાવરણ છે એ કદાચ આપણને એમ કહે કે આ તારાથી નહીં થાય, અથવા તો બીજા ઘણા લોકો આપણને એવું કહે કે આ કરીને શું કરશે.
હમ. બિલકુલ. હા, ડિમોટિવેટ કરતા હોય છે.
હા, ડિમોટિવેટ કરી દે આપણને.
હમ, બિલકુલ.
અને આ બધી વસ્તુઓ કદાચ એક સમયે કોઈ પણ હોય જેની અંદર જે કળા છે એ કદાચ એક ટાઈમે બંધ પણ કરી દેશે ને તો એનું એ કળાનું કોઈ નક્કી નથી, એ ગમે તે એજમાં પાછું જાગશે અને એ જાગ્યા પછી પાછું એમ થશે કે આ મારે કરવું જોઈતું હતું.
હમ હમ. રાઈટ. બિલકુલ.
અને બહુ ઓછા એવા રેર કેસમાં મારા જેવા હોય કે જેમને
હમ.
જે મળ્યું છે, જે કળા છે ને એ એ જીવે છે, એવું બહુ ઓછું હોય છે.
બિલકુલ
કારણ કે ઘણી વખત ઘણા બધા લોકો હોય છે કે એમને અંદર કંઈક જુદું હોય ને કરવાનું કંઈક જુદું હોય, એવી રીતના હોય છે.
બિલકુલ.
તો ઘણા બધા અલગ અલગ જગ્યાએથી વિદ્યાર્થીઓ પણ મને સવાલ કરતા હોય. ઘણી બધી વખત એવા પણ મારા પર ફોન આવે કે તમે આટલા વર્ષોથી પેઇન્ટિંગ બનાવો છો તો અમને એવું સપનું આવે છે કે આ માણસને ક્યારે બી તાવ નહીં આવતો હોય, ક્યારે બી એવા પ્રોબ્લેમ નહીં થતા હોય કે રોજ જ પેઇન્ટિંગ બનાવે છે.
હમ
એટલે એ લોકો પછી એમ કહે છે કે જ્યારે અમારે પેઇન્ટિંગ કરવા હોય છે ને ત્યારે અમે એમ વિચાર કે આજે નથી કરવું, તો ત્યારે તમારી યાદ આવે છે કે આળસને માત્ર આજ આપશો ને તો તમારી આવતીકાલ પણ લઈ લેશે.
લઈ લેશે. બિલકુલ બિલકુલ બિલકુલ.
અને બીજું મેં હમણાં જ એવું લખેલું, એ પણ એક એવો બનાવ બનેલો કે ઘણા બધા વિદ્યાર્થીઓને હું હોમવર્ક આપું તો કરે જ ના, કરે જ ના, એટલે મને પોતાને એમ થાય કે સારું આ લોકો માટે હું શું કરી શકું એમ.
બિલકુલ.
તો એમના વિશે પણ એવું મેં એમને ધ્યાનમાં રાખીને એવું લખેલું કે ડર કો ભગાને કે લીએ હર બાર કોશિશ કરના જરૂરી હૈ, ડર કો ભગાને કે લીએ હર બાર કોશિશ કરના જરૂરી હૈ, હર બાત કા જવાબ દેના જરૂરી નહીં, કોશિશ એક દિન કામયાબ હો જાએગી.
બિપિનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર છે. આપ અમારા શોમાં આવ્યા તે બદલ આપનો, કહેવાય ને કે આપનો વિશેષ સમય અમને આપ્યો તે બદલ પોડકાસ્ટ ટીમ આપનો ખૂબ આભાર માને છે. ધન્યવાદ આપનો.
Thank you કે મને અહીંયા આપના પોડકાસ્ટની અંદર આવવાનો મોકો મળ્યો. અને બીજું કે આના થકી જે પણ આ જોશે, ક્યાંય પણ આ પહોંચશે, કારણ કે વિડીયો છે એટલે કંઈ પણ જગ્યાએ જશે, બરાબર છે.
જી જી.
તો હું એટલું જ કહીશ કે આવી રીતના તમે પણ આવા ઘણા બધા ક્ષેત્રની અંદર ઘણા બધા લોકો કામ કરે છે અને તમારું જે કામ છે કે એ લોકોને એકત્ર કરી એમના જીવન વિશે જે લોકો પ્રેરણા લેવા માંગે છે એમના સુધી પહોંચાડવું, તો એ તમે અવિરતપણે ચાલુ રાખો એવી હું આશા રાખું છું. Thank you so much.
Thank you.